હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું દૂધીના ઢોકળા એકદમ સિમ્પલ રીતથી, ઓછા મસાલા સાથે અને ચટપટી ચટણી સાથે. તો ચાલો બનાવીએ.
જે પેલો ઝીણો આવે છે સોજી, એ મેં લીધો છે. આપણે એક બાઉલમાં એને લઈ લઈશું અને એક વાટકી જેટલી એના જ માપ પ્રમાણે આપણે છાશ લેવાની છે. એ મેં છાશ બહુ ખાટી નહીં અને બહુ મોડી નહીં એવી છાશ લીધી છે, તે આપણે અંદર એડ કરશું ને એને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. દાળ ચોખા પલાળ્યા વગર કે આથો આવ્યા વગર આપણે એકદમ સિમ્પલ રીતથી દૂધીના ઢોકળા બનાવીશું. હવે આને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ સુધી રહેવા દઈશું. અહીં મેં એકદમ ફ્રેશ તાજી એવી દૂધી લીધી છે. 250 ગ્રામ જેવી મેં અહીંયા દૂધી લીધી છે અને સારી રીતે મેં ધોઈને લૂછી કાઢી છે. હવે આપણે એના છાલ નીકાળી દઈશું. તો આગળ અને પાછળ એમ કરીને એના ડીટા કાઢીને હવે વચ્ચેથી કટ કરીને એની છાલ આપણે કાઢી લઈશું. એકદમ કૂણી કૂણી હશે એટલે ફટાફટ એની છાલ પણ નીકળી જશે. જો તમે વેટ લોસ કરવા માંગતા હોય તો પણ આ ઢોકળા ખૂબ જ હેલ્ધી અને એકદમ ટેસ્ટી રહેશે. તો તમે આ રીતે દૂધીના ઢોકળા બનાવીને પણ ખાઈ શકશો. અને અત્યારે દૂધી તો પુષ્કળ પ્રમાણમાં મળતી જ હોય છે અને એકદમ સસ્તી પણ હોય છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. અને કોઈને હલકું ફૂલકું ખાવું હોય, વગર મસાલા, વધારાના મસાલા વગર સાદા સિમ્પલ ઢોકળા, તો આ રીતે તમે બનાવી શકો છો. તો એ મેં છાલ નીકાળી દીધી છે અને ફરીથી એને ચોખ્ખા પાણીથી ધોઈ લીધું છે. હવે એને આપણે કદ્દુકસ કરી લઈશું. તો અહીંયા જે મીડિયમ સાઇઝની છીણી હોય ને, એ ત્યાંથી આપણે એને થોડું છીણી લઈશું. બહુ મોટી સાઇઝનું નથી છીણવાનું, આપણે ઝીણી સાઇઝનું કે મીડિયમ સાઇઝનું તમે છીણી શકો છો. આ રીતે આપણે બંને દૂધીને છીણી લઈશું. તો આ છીણ આપણું છીણાઈને તૈયાર થઈ ગયું છે. એને આપણે પેલા સોજીના મિશ્રણમાં એડ કરી દઈશું. તો આ 5થી 10 મિનિટ જેવું પણ થઈ ગયું છે. તો આપણે તમને એવું લાગશે આ કંઈ વધારે પડતું જ દૂધી લાગશે, પણ આ પરફેક્ટ પાક છે આનું. અને વધારે દૂધી જેમ તમે ઉમેરશો એવી રીતના તમારા ઢોકળા પણ સોફ્ટ અને એકદમ પોચા અને ખાવામાં ટેસ્ટી લાગશે તમને. હવે બધું આપણે આ સારી રીતે મિક્સ કરી દઈશું એને.
એક લીલું મરચું છે એ મેં અંદર એડ કરું છું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું એડ કરી શકો છો. તો આપણે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. એકદમ હેલ્ધી અને પૌષ્ટિક એવા આપણા આ ઢોકળા બનીને તૈયાર થશે. તમે આમાં લીલા ધાણા પણ એડ કરી શકો છો. અત્યારે મારી જોડે અવેલેબલ નથી એટલે મેં એડ કર્યા નથી. તો આને આપણે સારી રીતે બધી મિક્સ કરી દઈશું અને દૂધીમાંથી પાણી છૂટું પડશે એટલે આપણું આ બેટર સરસ તૈયાર થઈ જશે, એકદમ પરફેક્ટ. હવે અંદર આપણે થોડું બીજા મસાલા એડ કરશું અંદર. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું લઈ શકો છો. એકદમ સિમ્પલ તરીકેથી આપણે આ ઢોકળા બનાવવાના છે, એટલે બહુ મેં વધારે મસાલાનો ઉપયોગ કર્યો નથી. થોડી અંદર ચપટી આપણે હળદર એડ કરશું. હળદરથી કલર પણ સરસ આવશે. અને અહીંયા અડધી ચમચી જેટલો મેં અજમો લીધો છે, એને મસળીને આપણે એડ કરશું, જેથી પચવામાં હલકા પડે આપણે ઢોકળા. અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તમે આ છોકરાઓને લંચ બોક્સમાં પણ ભરી આપી શકો, છોકરા ખુશ થઈ જશે. એકદમ અલગ ને યુનિક નાસ્તો. અને સાંજે ખાવાનામાં કંઈ ખબર ન પડતી હોય શું બનાવવું, તો આ રીતે દૂધી પડી હોય તો એના એકદમ હલકો ફૂલકો નાસ્તો તરીકે પણ બનાવી શકો અને જમવાનામાં પણ બનાવી શકો. આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બનશે. ડાયાબિટીસના પેશન્ટ માટે પણ ખૂબ જ સારા હોય છે, કેમ કે આમાં જો ચોખાનો પણ ઉપયોગ થયો નથી, એટલે એકદમ હેલ્ધી એવા આપણા ઢોકળા બનીને તૈયાર થશે. બેટર આપણું તૈયાર છે. અંદર અહીંયા મેં ઈનો એડ કરીશ. તો અડધો ઈનો મેં એડ કર્યો છે. હવે આની પર આપણે વઘાર કરીશું. તો અહીં મેં 2 ચમચા જેટલું ગરમ તેલ લીધું છે. એમાં અડધી ચમચી જેટલી આપણે રાઈ એડ કરીશું. રાઈ તતરે એટલે અંદર અહીં મેં તલ લીધા છે અડધી ચમચી જેટલા, એ અંદર એડ કરીશું. ત્યારબાદ મીઠા લીમડાના પાન અને થોડીક હિંગ એડ કરીશું. આ બધું આપણે આની પર એડ કરી દઈશું અંદર. આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે.
અને આપણે એક પ્લેટમાં ઠારી દઈશું. અહીંયા એક મોટું વાસણ લીધું છે બેક કરવા માટે. એમાં 1થી 2 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. અંદર આવો એક કાટલો મૂકશું અને એ માપે એક થાળી આપણે લેવાની છે. જો આમ પરફેક્ટ થાળી છે, તો આ રીતે તમને કોઈ પણ વાસણ જે માફક આવતું એ લઈ શકો છો, કાં તો જે ઢોકળાનું કુકર આવે છે એ પણ લઈ શકો છો. તો હવે આ પ્લેટમાં મેં તેલ લગાવી દીધું છે. હવે આને આપણે ગરમ ગેસ પર મૂકી દઈશું, જેથી પાણી ગરમ થતું થાય. હવે આપણે આ મિશ્રણને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના આપણે થોડું સ્પ્રેડ કરી દઈશું. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એને મૂકી દઈશું પ્લેટને. હા, અને એને ઢાંકીને 15થી 20 મિનિટ જેવું રહેવા દઈશું. તો આપણા ઢોકળા તૈયાર થાય ત્યાં સુધી આપણે એમાં ખવાતી એકદમ ટેસ્ટી ચટણી બનાવીશું. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, એક સૂકું લાલ મરચું, 3થી 4 લસણની કળી અને એક નાની ડુંગળી લીધી છે. હવે આને આપણે 4 સ્લાઇસમાં તૈયાર કરી દઈશું. તો આને મેં 4 સ્લાઇસ કરી દીધી છે, ટુકડા કરી દીધા છે. હવે આને થોડું આપણે તેલમાં ફ્રાય કરી દઈશું, જેથી એનું કાચું પણ નીકળી જાય અને એકદમ ખાવામાં પણ એકદમ ટેસ્ટી ચટણી તૈયાર થાય. તો એક કઢાઈ લઈશું, એમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરશું આપણે. બહુ તેલ નથી એડ કરવાનું, અડધી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે આપણે જ્યાં કટ કર્યા છે એ બધા શાકભાજી એડ કરશું. તો તેલ ગરમ થઈ ગયું છે, આ બધું અંદર એડ કરી દઈશું અને સારી રીતે એને તેલમાં ફ્રાય કરી દઈશું. આ રીતે તમે ચટણી બનાવશો તો એકદમ ટેસ્ટી અને 1-2 દિવસ રાખશો તો પણ એવી ને એવી રહેશે. એ 1થી 2 મિનિટ જેવું આપણે આવી રીતના સાતરી લેવાની છે એને. તો આ 2થી 3 મિનિટ જેવું આપણે સાતરી લીધું છે અને સરસ આ બધું આપણું સરસ સંતરાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું આપણે અને આને થોડું ઠંડુ થવા દઈશું. તો આ મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે. તો ટામેટાની જે આ છાલ હોય એ આપણે કાઢી લેવાની છે. આસાનીથી નીકળી જશે. આ બધું આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરી દઈશું.
ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. અડધી ચમચી હળદર એડ કરશું અને થોડો ગોળ એડ કરશું. ગોળ એડ કરવાથી ખાટો મીઠો એવો સરસ ટેસ્ટી એવો ચટણીનો ટેસ્ટ આવશે. હવે આને આપણે બધું ગ્રાઇન્ડ કરી દઈશું. તો આપણી આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એને આપણે એક બાઉલમાં કરી લઈશું. તો આપણી એકદમ ટેસ્ટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણા ઢોકળા પણ થઈ ગયા હશે, જોઈ લઈએ. તો સરસ આપણા મજાના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. એને આપણે બહાર કરી લઈશું અને થોડા ઠંડા થવા દઈશું. તો આ ઠંડુ થઈ ગયું છે, તો આપણે આના પીસ કરી લઈશું. તમે જેવા ચોરસ કે ડાયમંડ આકાર ગમે તેવા કરી શકો છો એના પીસ. જો, આપણે એકદમ સોફ્ટ અને એકદમ સ્પોન્જી એવા આ દૂધીના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આને આપણે સર્વ કરી શકશું. એકદમ સોફ્ટ અને મોઢા મૂકતા ઓગળી જાય એવા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. જો, કેટલા સોફ્ટ અને એવા તૈયાર થયા છે આપણે.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો, ફરી મળીશું એક નવી વાનગી સાથે. ત્યાં સુધી જય માતાજી.